नर अपनी करनी करे तो नर का नारायण हो जाए, એ ઉક્તિ જેના પર સાચી સાબિત થાય છે. એવા મહાન ઋષિ એવા વાલ્મીકીની જન્મજયંતિની આજે બોડેલી મુકામે ઉજવણી થઈ રહી છે. ત્યારે વાલ્મીકી એટલે કોણ? વાલિયામાંથી, વાલિયા લૂંટારામાંથી મહર્ષિ વાલ્મીકી સુધીની સફર જેને તય કરી છે, એવા મહાન ઋષિની જન્મજયંતિની ઉજવણી આજે બોડેલી ભાજપ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આંબેડકર ચોક ઉપર આંબેડકરજીની પ્રતિમાને, વાલ્મીકી ઋષિની પ્રતિમાને અને બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી અને આજે આ ઉજવણી કરવામાં આવી. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો હાજર રહ્યા હતા. LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
બાબા સાહેબ પ્રતિમાના સ્ટેચ્યુ કાર્યક્રમ આજે વાલ્મીકી જન્મ જયંતિનો કાર્યક્રમ આજે વિશ્વ લેવલે આજે જ્યારે બોડેલી ઉજવાતો હોય ત્યારે આજે સૌ અમે મંડળના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત આજે બોડેલી મુકામે વાલ્મીકી મહર્ષિજીનો, જ્યારે રામચરિત્ર રચિતા કહેવામાં આવે છે, એમનો આજે જન્મ જયંતિ વિશ્વ લેવલે અને અમારા પ્રદેશના આદેશ મુજબ આજે દરેક જિલ્લાના ગુજરાતમાં ઉજવી રહ્યા છે, ત્યારે અમે આજે બોડેલી પણ આજે મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે.
આજ રોજ વાલ્મીકી સમાજ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા વાલ્મીકી ઋષિનું, જે રામાયણના રચયિતા છે, જેઓનું ની જન્મ નિમિત્તે આજે બોડેલીના સ્ટેચ્યુ સામે અમે ફૂલહાર કરીને એમની ઉજવણી કરી. સંજયભાઈ.